તો મિત્રો રવિવારના કારણે ભાઈ આખી માર્કેટ જ બંધ છે. તે જ વર્ગે સલામ કરી નાખી. હવે બીજે છે ને માર્કેટમાં જવું નહીં, માર્કેટમાં જવું ને હવે એ તમને લોકોને દેખાડ કે અહીંયા આવે આપણા ગામમાંથી જે નીકળે ને બાંધીને બધું વસ્તુ છે ને એ ગાડીઓ અહીંયા લઈને આવી ભાઈ મછલી એ બાજુ નીકળી. દેખાય ને આમે જો વીજળી થઈ ગયા આમે લાઈટ. હેલો મળે, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જોશો ભાઈ, મજામાં જ રહેજો ભાઈ. આપણે ભાઈ દર રવિવાર લાઇટ વહી જાય છે ને, તો આજે ભાઈ વહી ગઈ લાઇટ. લવ લાઇટ વહી જાય દર રવિવાર ભાઈ, થાંભલાનું કામકાજ ચાલતું ને એટલે ભાઈ લાઇટ વહી જાય. તો જો એમને બેઠા છે ભાઈ બહાર. આ બેઠો ભાઈ હર્ષિલ કે ભાઈ આપણી બાજુમાં સીટુડી લઈને આવી ગયો. ફાઇનલી હું હું એને બહાર લઈને આવી ગયો. આવી ગયા તા. પેલી કુકડો કેવો હોય અહીંયા બચ્ચું છે. આપને ભાઈ બધા પેલા બીક લાગે ચાંચુ બાંચુમાં. એક સામે રહ્યું, બે અહીંયા છે, એક અહીંયા છે, બીજા બધા અહીંયા રખડે છે. તો મિત્રો તે ભાઈ નાઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે આપણે ફાઇનલી આપણે જવાનું છે ભાઈ Dhoraji. તો Dhoraji જવાનું છે ને એટલે તમને લોકોને ભાઈ બ્લોગિંગ બ્લોગિંગ દેખાડી. તો જે આ ટી શર્ટ છે ને આપણે જે તે પહેર્યું હોય એ ટ્રેન્ડ્સમાંથી લીધું હોય. કમો દેખાડું દેખાઈએ વાઇડ એંગલ. જે આ ટી શર્ટ છે ને આપણે પહેર્યું, આપણે માપ્યું હતું અહીંયા, તો આ ટી શર્ટ આપણે ટ્રેન્ડ્સમાંથી લીધું હતું હમણાં. તો એ ફાઇનલી તો પહેરવાનો મોકો આવી ગયો. જવાનું છે Dhoraji. તો Dhoraji હું હતું જાવ તો Dhoraji ભાઈ અહીંયા છે ને અહીંયા પેલા ઉઠું છું તો અમે જે રવિવાર છે તો અહીંયા જવું આપણે દરગાહ, Lasla pir dargah એટલે તો તમને લોકોને ભાઈ દેખાડશું ભાઈ ઉરુસ પછીનો માહોલને દરગાહ પણ આખી દેખાડશું ભાઈ. જાય એટલે રસ્તો બસ્તો પછી જેતપુરને વટી જાય ને પછીનો જ તમને રસ્તો દેખાડ, બાકી તમે બોર થઈ જાઓ. હા તો જો ભાઈ આ નથી પહેર્યા, આપણે આ પહેરી લીધા. આ કીધું રાખ દે ભાઈ, કદાચ ઓલા ચોમાસાના સ્પેશિયલ લીધા હતા એટલે હવે ચોમાસું જાય છે એમ એક દઉં. હવે આ જ પહેરશું ભાઈ. જુનાગઢ આવે ને આમ ને આમ જાય તો
Dhoraji ઉપલેટા પોરબંદર, આમ જાય ગોંડલ, રાજકોટ, જામનગર.
આમ આમ ઓલી બાજુ જામનગર એ બધું એ બાજુ જાય.
હમ ઓકે.
પોગી ગયા ને કેટલું અંધારું થયું દેખાય તમને? Dhoraji પોગી ગયા ને દુનિયાનું અંધારું થઈ ગયું, કાળું ફૂલ કાળું થઈ ગયું.
મારે
વરસાદ નો હોય તો સારું છે ભાઈ,
મારે આપણે હેરાન ન થાય તો સારું યાર. હવે પહોંચી તો ગયા છે એટલે કઈ ઉપાધિ નથી આપણે.
નકર ભીના થઈ જવું તોય આપણે હેરાન થવું યાર, કઈ ફરી નહીં હગી નહીં યાર.
એ તો વરસાદ ક્યાં, વરસાદ વરસાદ કઈ પડવા નથી.
તો ભાઈ હા તો પછી ભીનું ભીનું થઈ જાય પછી મજા આવે ને યાર. પપ્પા
લગભગ ઉપરથી વહી જાય જોજો ને.
નોટિસ કરતા કે આ પપ્પાના યાર યાર કરે છે એવું ભરે છે એટલે મિત્રો એટલે વજુ કરી લઉં પછી તમને લોકોને દેખાડ.
અમારે અમારે દોસ્તે જવું પડે ભાઈ.
બાકી જો વાળ છે ને આખા કાબજ ચિત્ર થઈ ગયા એટલે તમને હરખું નહીં દેખાડ્યું. જોઈ લેજો ભાઈ મિત્રો આખી દરગાહ હાજી છે ને ભાઈ દરગાહ હે. ત્યાંથી તો હું સલામ કરીને આવ્યો છું. મારા વાળ હતા ને આખા ઊભા હતા, હવે ભીના કર્યા પછી કે ખેત થાય ને કર કહેવાની. જો અહીંયા છે ને તાજિયા છે, હલો તમને દેખાડું ભાઈ, જોઈ લ્યો એને. આ એના ભાઈ કંઈક તાજિયા હે. હું આજકાલ પેલી ફેરે જોઈએ, આજકાલ ગુલાબી હે બે ને એક લીલો હે. તાજિયા ભાઈ તો માશાઅલ્લાહ યાર, ના આખી દરગાહ હે. તો કેવડું મોટું છે ભાઈ Dhoraji ના. એ હશે ભાઈ ઓળખતા હશે ને ખબર હશે કે દરગાહ હે. છે ને મિત્રો ત્યાંથી લઈને અહીંયા લગીને બધે લગીને ભાઈ તાજિયા જ પહેર્યા છે. ત્યાંથી અહીંયા લગીને આખામાં તાજિયા. મિત્રો દરગાહની બહાર આવી ગયો ને દરગાહની બહારથી તમને લોકોને દેખાડું ભાઈ દરગાહ બહારથી. અહીંયા કેટલા લોકો આવ્યા છે ભાઈ મને કમેન્ટમાં કહેજો ભાઈ, આવ્યો એ કમેન્ટ કરી નાખજો ભાઈ. આ દરગાહ હે. મિત્રો આપણે જ્યારે આવ્યા ને ત્યારે છે ને ઓલો ગેટ બંધ હતો, પછી આપણે પાછળના ગેટે આવ્યા હતા. ને એ છે ને ચાવી પડી છે ને ગાડી લઈને મારે જવાનું છે એ બાજુ. ત્યાં ડેલો આપણે ગાડી અહીંયા રાખી હતી, ત્યારે છે ને ડેલો બંધ હતો, હવે ડેલો ખુલી ગયો તો આપણે એ બાજુ જાય. હવે ચલો જો છેલ્લે ભાઈ દરગાહ, હવે બીજી દરગાહ જવું ત્યાં લોકો તમને લોકોને દેખાડી હું ત્યાં જઈને. જોઈ લ્યો મિત્રો ભાઈ આપણી ગાડી પડી અહીંયા. હવે હું છે ને ગાડી લઈને એ બાજુ નીકળી, ગાડીને કરી દઈ ચાલુ અહીંથી. ગયો ભાઈ બીજી બાજુ આપણે ને અહીંયા ગાડી રાખી દઈએ. હવે મિત્રો જે એરિયો છે ભાઈ દરગાહની બહારનો એરિયો છે ને આમ બધું ભાઈ ગામ બાજુ જવાનો રસ્તો છે. મિત્રો આઈફોન ફિફ્ટીન એ બાજુ એડ બની હતી ને આખા Dhoraji માં જ ક્યાંક બની હતી, પણ કઈ બાજુ બની નથી ખબર આપને. જરીક આગળ આવતા ભાઈ બીજી દરગાહ આવી ગઈ ને એ તમને લોકોને દેખાડ દઉં. જોઈ લો ભાઈ આજે છે ને ભાઈ બીજી દરગાહ હે. બધી ગાડીઓ છે ને અહીંયા હોય. હવે જાય છે ભાઈ દરગાહ. ભાઈ ખ્વાજા બાપુની દરગાહ છે. અહીંયા પણ આવ્યા હોય તો ભાઈ કમેન્ટ કરી નાખજો ભાઈ, બે દરગાહ નામ લખી નાખજો જે આવ્યા હોય. આવ્યા હોય તો કરી નાખજો એટલે મને ખબર પડે કેટલા આવ્યા ને કેટલા નથી આવ્યા. મિત્રો અંદરથી તમને દરગાહ પણ દેખાડી દીધી. અને હવે છે ને એનો હોદ દેખાડે, માછલીઓ છે ભાઈ દુનિયાની કેવડી મોટી મોટી, જો દેખાય. જો મા બે સફેદ દેખાય, અમે બચ્ચા દેખાય અને આ બે કેટલી મોટી છે. મિત્રો નાનો હતો ત્યારે મને બહુ બીક લાગતી, બધાય કરતાં મોટી આ છે. જો ઉપર આવી જોયું મિત્રો, ઉપર આવી ભાઈ મછલી.
મારે માઇક લેવાની જરૂર હતી થોડોક છે ને અરખો તમને અવાજ આવે, બાકી તો જો ધીમો ધીમો આવતો હોય છે ને, માઇક લઈ આવત ને તો થોડોક ક્લિયર અવાજ અવાજ. મિત્રો બહારથી પણ તમને વિડીયોનો દરગાહનો સીન લઈ લીધો, બહારથી જોઈ લ્યો. પણ હવે અહીંથી છે ને દરગાહ બે દરગાહ સલામ કરી નાખી. હવે બીજા છે ને માર્કેટમાં જવું નહીં, માર્કેટમાં જવું ને હવે એ તમને લોકોને દેખાડે. તમને લોકોને મેં કીધું હતું ને કે ભાઈ આજનો વ્લોગ કંઈક અલગ કરશું તમને. કાલ તમે કંટાળ ચડો, આજનો કંઈક વ્લોગ અલગ કર્યો ને. જો બધી જે ભંગારુમાં ગાડીઓ આવી ને બધી અહીંયા આવે, આપણા ગામમાંથી જે નીકળે ને બાંધીને બધું વસ્તુ છે ને એ ગાડીઓ અહીંયા લઈને આવે Dhoraji. હવે મિત્રો રવિવારના કારણે ભાઈ આખી માર્કેટ જ બંધ છે. કે જાય છે તો ખરી તોય. ગેટ આવી ગયું એક આપણી અહીંયા, આપણે અહીંયા મતલબ કે Dhoraji ની અંદર આ બાજુ આટો બાટો મારવા આવ્યા હતા કે હું છે હું નહીં, આ બધું ખાવા પીવાનું આવે. ભાઈ બટેટા વાળા નાનચીત માણસ છે ને ભાઈ એના ખાવા આવી ગયા. ભાઈ આવી ગયા આપણે બટેટા. તો Dhoraji થી બહાર રિટર્ન હવે જાશું ભાઈ વડિયા બાજુ ને. જો વરસાદ તમને લોકોને મેં કીધું હતું ને વરસાદ આવશે ભાઈ, વરસાદ આવી ગયો તો ને હવે આપણે ફાઇનલી નીકળી છીએ વડિયા બાજુ. ફેમિલી વીજળી થઈ ગાલી અંદર થઈ ગયો બોલ અને આપણી ગાડી. તો મિત્રો ફાઇનલી હવે ઠેઠ આવ્યો છું. કંઈક સાડા આઠ વાગે કોર આવી ગયો તો અત્યારે પોણા સાત સાડા પોણા સાત વાગે કોર આવ્યો હતો. ને આજનો વિડીયો ભાઈ કેવો લાગ્યો મને કહેજો ભાઈ. જે એડિટિંગ કરવા બેસવાનું છે, વરસાદ વરસાદ નથી ભાઈ, વીજળી હતી આખા રસ્તા. આજનો વિડીયો કેવો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ ને મળશું વીજળીની અંદર, ત્યાં સુધી બાય બાય.